રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનનો શપથવિધિ સમારોહ યોજાયો. પ્રમુખ તરીકે મિહિરભાઈ પટેલ, શ્રી રામ બિલ્ડર, સેક્રેટરી તરીકે રવિભાઈ ગાંધીએ શપથ લીધા. રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનનો રોટરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો શપથવિધિ સમારોહ ભગવતી ગ્રીન, લાંભવેલ રોડ, anand ખાતે યોજાઈ ગયો. આ પ્રસંગે પ્રમુખ તરીકે મિહિરભાઈ પટેલ અને સેક્રેટરી તરીકે રવિભાઈ ગાંધીએ શપથ લીધા હતા. પદગ્રહણ વિધિ રો ડી ત્રીસ સાહીઠના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટ અને કમલજીત કૌર બુનેટ દ્વારા કરવામાં આવી હતી. આ સમારોહમાં રોટરી ડી ત્રીસ સાહીઠના પૂર્વ ગવર્નર મિહિરભાઈ દવે, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય sojitra, સીવીએમ જોઈન્ટ સેક્રેટરી મેહુલભાઈ પટેલ, anand જિલ્લા ભાજપા હોદ્દેદારો, બિલ્ડર એસોસિએશનના પ્રમુખ જયેશભાઈ પટેલ, વિવિધ જાતિના ઉદ્યોગપતિઓ, તબીબો સહિત anand રાઉન્ડ ટાઉનના સભ્ય પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં અન્ય ક્લબો જેવી રોટરેક્ટ ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ તરીકે રો શુભમભાઈ દવે, સેક્રેટરી મૌલી પરીખ અને તેમની ટીમે શપથ ગ્રહણ કર્યા હતા. ઇન્ટરેક્ટ ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ અને સેક્રેટરી તરીકે જીયા પટેલ તેમજ ઇનરવ્હીલ પ્રમુખ શ્રીમતી મીનાબેન પટેલ અને તેમની ટીમે શપથ ગ્રહણ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન પ્રમુખ મિહિરભાઈ પટેલ તેમના આગામી વર્ષની નીતિઓ અને કામગીરી વિશે સૌને માહિતગાર કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રો ડાયરેક્ટર આદિત્ય, રો ડાયરેક્ટર જીલ અને રોટેરિયન ઉમાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન છેલ્લા સાડત્રીસ વર્ષથી anandની અંદર સામાજિક વર્ક કરી રહી છે, જેની અંદર અમે ઘણી બધી જગ્યાએ ડાયાલિસિસ મશીન, કરમસદ મેડિકલમાં લેઝર મશીન અને બીજી અન્ય ઘણી સેવાઓ અમે કરી રહ્યા છે, જેને વર્ષો વર્ષ આગળ કન્ટિન્યુ કરવાનું અમારું એ છે. બે હજાર પચીસ છવ્વીસમાં અમારું મેજર ઈ વેસ્ટ અને પ્લાસ્ટિક વેસ્ટ ઉપર સૌથી વધારે ફોકસ રહેશે, જેની ઉપર અમે સૌથી વધારે કાર્ય કરીશું. એ સિવાય અમે ટ્રી પ્લાન્ટેશનનો મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો છે, જેને અમે વધારીશું અને એ સિવાય અનેક સામાજિક કાર્યો અમે એની અંદર કરવાના છીએ. anand રાઉન્ડ ટાઉન આ સામાજિક કાર્ય માટે કાયમ આગળ પડતી રહે છે અને રહેશે.